જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની ઘટનામાં ભારત સરકારે ભારતીય સેનાએ પાકિસ્તાનને જળબાતોડ જવાબ આપવાની શરૂઆત કરી છે પાકિસ્તાનમાં જે આતંકવાદી બેઝ બનાવવામાં આવ્યા હતા તે નવ જેટલા બેઝ ઉપર ગઈકાલે મોડી રાત્રિએ એ ભારતીય સેના દ્વારા એરસ્ટ્રાઇક કરવામાં આવી છે અને અંદાજીત સૌથી વધારે આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો છે જે દેશમાં હર્ષની લાગણી છે લોકો આ પ્રકારની કાર્યવાહીની રાહ જોઈ રહ્યા હતા અને આવી રીતે જે આતંકવાદીઓ ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસીને જે ભારત દેશના નાગરિકોને મોતને ઘાટ ઉતારી રહ્યા છે તે મામલે આજે દેશ એક જ માંગ કરી રહ્યો છે કે આતંકવાદીઓનો સફાયો થવો જરૂરી છે ન માત્ર આ દેશ પરંતુ આખા દુનિયાની સમસ્યા બની ચૂકી છે આતંકવાદીઓ જે રીતે આતંક મચાવતા હોય છે નિર્દોષ અને જીવને

ગત રાત્રિના રોજ ઓપરેશન સિંદુર અંતર્ગત જે એરસ્ટ્રાઇક કરવામાં આવી છે ત્યારે આ એરસ્ટ્રાઇકમાં સ્ટ્રાઇકમાં જેસે મોહમ્મદ લશ્કરે તાયબા હિજબુલ મુજાદ્દીન જેવા આતંકવાદી સંગઠનોના નવ જેટલા ઠેકાણાઓ પર એરસ્ટ્રાઇક કરીને સો જેટલા આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા છે અને આ ઠેકાણાઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા છે ત્યારે સેનાની આ કામગીરીને અમે બિરદાવીએ છીએ જ્યારે જ્યારે દેશની એકતા અખંડિતતા અને સાર્વભૌમત્વ પર આ પ્રકારના આતંકવાદીઓના હુમલા થશે જેનો જવાબ ભારતની સેના આ પ્રકારે જ આપશે જેનો અમને ગર્વ છે અને આ પરિસ્થિતિમાં પૂરો દેશ દેશની સરકાર અને સેના સાથે ઉભી છે જય હિન્દ આપણે સાંભળ્યા હતા પાર્ટીના આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા તેમણે સરકારને આ સ્ટ્રાઇક મામલે અભિનંદન પાઠવ્યા છે ભારતીય સેનાએ જે કામગીરી કરી છે તેમની સરાહની કરી છે અને આવી રીતે આતંકવાદીઓ જે ભારતમાં અવારનવાર જંડાઈ કરતા હોય છે ઘૂસણખોરી કરીને ભારતના નિર્દોષ નાગરિકોને મારતા હોય છે તો પાકિસ્તાનને પણ આ મામલે સબક શીખાડવામાં આવે અને આતંકવાદીઓનો સફાયો કરવામાં આવે તે પ્રકારની માંગ પણ તેઓ કરતા જોવા મળ્યા છે દર્શક મિત્રો નવજી ન્યૂઝને આપ કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં